મિત્રો, બિગ બ્રેકિંગ ન્યૂઝ આપણી સમક્ષ આજે આવી ગયા છે. આપણે આતુરતાનો જે છે મિત્રો અંત આવી ગયો છે. હા મિત્રો, બોર્ડના પરિણામની તારીખો આવી ગઈ છે. તમે જે ડિસ્પ્લે પર બરોબર જ વાંચી રહ્યા છો કે બોર્ડના પરિણામની તારીખો આવી ગઈ છે. પરંતુ મિત્રો, બોર્ડના પરિણામની તારીખ જે છે એની પહેલાં વાત કરી લો કે રિઝલ્ટ કઈ રીતના જોઈ શકાશે. તો રિઝલ્ટ જોવાની આ વર્ષે બે ટ્રીક છે. એક છે www.gseb.org. આ તમારે ગૂગલમાં જઈને લખવાનું છે. પહેલી જ જે લિંક આવે ખોલી તમારે તેના પર તમારો સીટ નંબર નાખી તમે જોઈ શકશો. અને બીજી રીત છે વોટ્સએપ ઓન મોબાઈલ. મિત્રો, તમે ડિસ્પ્લે પર જે હાલમાં મોબાઈલ નંબર જોઈ રહ્યા છો એ મોબાઈલ નંબર પર તમારે તમારો સીટ નંબર લખીને વોટ્સઅપ કરવાનું છે. રિઝલ્ટ તમારું વોટ્સઅપમાં જ તમને મળી જશે. તો મિત્રો, હવે વાત કરીએ ધોરણ 12 સાયન્સના પરિણામની. તો ધોરણ 12 સાયન્સનું પરિણામ છે 22 એપ્રિલના રોજ સવારે 8 કલાકે વેબસાઇટ પર મુકાઈ જશે મિત્રો, અને વોટ્સઅપ દ્વારા પણ તમે જોઈ શકશો. અને તેની સાથે સાથે મિત્રો, વાત કરીએ ધોરણ 12 સામાન્ય પ્રવાહનું પરિણામ ક્યારે મુકાશે, એટલે કે તે આર્ટ્સ અને કોમર્સનું પરિણામ છે ક્યારે મુકાશે, તો 25 એપ્રિલના રોજ મિત્રો સવારે 8 કલાકે વેબસાઇટ પર અને વોટ્સઅપ દ્વારા તમે રિઝલ્ટ જોઈ શકશો. તો આ તો ધોરણ 12 સામાન્ય પ્રવાહ અને સામાન્ય પ્રવાહનું પરિણામની ડેટ મિત્રો. હવે આગળ વાત કરીએ કે ધોરણ 10નું રિઝલ્ટ છે મિત્રો ક્યારે મુકાશે, તો એની અપડેટ પણ તમે ડિસ્પ્લે પર જોઈ શકો છો કે ધોરણ 10નું જે પરિણામ છે એ 27 એપ્રિલના રોજ મિત્રો સવારે 8 કલાકે બોર્ડની વેબસાઇટ પર મુકાશે મિત્રો. અને આ વર્ષે મિત્રો આ પહેલી વખત બોર્ડની ઘટના એવી હશે ઇતિહાસની અંદર કે એક મહિનો રિઝલ્ટ છે મિત્રો વહેલા મુકાશે. દર વખતે મે મહિનાના એન્ડમાં અથવા જૂનના સ્ટાર્ટિંગમાં રિઝલ્ટ મુકાતું હતું. આ વર્ષે એપ્રિલના એન્ડમાં મિત્રો રિઝલ્ટ ડિક્લેર થવાનું છે. અને આ જે તારીખો મેં જે જાહેર કરી છે એમાં વધુ વધુ 1 કે 2 દિવસનો ડિફરન્સ મિત્રો પડી શકશે અને રિઝલ્ટ તમને મળી જશે મિત્રો. તો આ હતા આપણા બ્રેકિંગ ન્યૂઝ મિત્રો. આશા રાખું છું તમામને વિડીયો પસંદ આવ્યો હશે. વિડીયો લાઈક કરો, શેર કરો અને કાંઈ પ્રશ્ન હોય તો મિત્રો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરો. Thank you.